ગાઈસ, તમારું બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તમે આવી ગયા છો આજના મેજિકલ બ્લોગમાં. તો અટાણે રાતના 2 વાગ્યા છે અને અરમાનભાઈ અટાણે બહારથી આવ્યા છે અને મમ્મીએ તેને જમવાનું આપ્યું. પછી મમ્મીએ ઉપાડ્યું જમવાનું અને પછી તે સૂઈ ગયા. તો હવે અમે બેઠા છીએ, આગળ શું કરીએ તમે કયો. તો હવે આગળ મળીએ, ચાલો હવે શું થાય. હેલો ગાઈસ, તો અમારો ટાઈમ જાતો નથી અને હવે પ્રેન્કની તૈયારી કરી છે. કેમ કે એ પ્રેન્ક થવાનો છે વિજયભાઈ માંથી. એ બધા રૂમમાં સુઈ ગયા છે. તો હવે હું અરમાનભાઈ તૈયારી કરીએ છીએ પ્રેન્કની. કઈ પ્રેન્ક છે અરમાનભાઈ?
સ્ક્રીનની.
સ્ક્રીન પ્રેન્ક છે. એમાં એવું દેખાય કે આપણી સ્ક્રીનમાં લાઈન આવી ગઈ છે. એટલે આપણે થઈ જાય પ્રેન્કની તૈયારી, પછી જ મળીએ વિજયભાઈ સાથે. બાય.
ચાલો તો હવે જઈએ બતાવવા.
વિજયભાઈ, આમ જુઓ, આમ જુઓ, તમારો ફોન પડી ગયો, લીટી આવી ગઈ. હું ભલે એકવાર જુઓ તો ખરી, જુઓ. હવે શું કરશે?
આ શું કર્યું?
માથે પડી ગયો, લીટી આવી ગયો, મસ્ત પડી. લોકોને તમે ખોદી દો નીંદરમાં સો. તમે શું કર્યું? કંઈક બોલો તો ખરી. એ કંઈક બોલો, હવે શું કરવાનું?
કેમ ભાઈ?
એ આમ હું રમતી હતી, હું નાનભાઈ પકડવા આવતા હતા તો હાથમાં જ પડી.
તો મને તો અહીંયા પડાવી.
હું કેમ કરાવી દઉં?
હજી ભાનમાં જ નથી, નીંદરમાં. એને તો ફેસ ઉડી ગયા લીટી જોઈને.
ચાલો તો વિજયભાઈ નું તો કામ લેવાઈ ગયું છે, હવે કેનું લેવું છે?
હવે લઈ મુનીપભાઈ નું કોકનું લે.
2:30 થઈ છે, નીંદર આવતી નથી હવે, એટલે હવે કઈક નવું વિચારીએ, બરોબર ને?
હવે વિજયભાઈ અમે કહી દે કે આ ખાલી પ્રેન્ક હતો. હવે મુનીપભાઈ મોબાઈલમાં કરશું તો કરશું, નક્કી નથી.
ઓકે ચાલો તો જઈએ હવે.
વિજયભાઈ વિજયભાઈ પ્રેન્ક કરતા હતા. જો મોબાઈલ તમારો હલકો થઈ જશે. હા જો લીટી વહી ગઈ.
ઘડિયાળ કેટલા વાગ્યા?
2:30, 2:30.
તને અત્યારે હોશ નથી થતી? તું શું દાંત કરતી? તને શરમ નથી આવતી એને?
તો હું તો બહાર ગયો તો, હજી આવ્યો હું ભાઈ.
કુવા જતા હોય તો
તો હું તો હજી આવ્યો હું, બહાર ગયો તો.
અમે તો તાર મમ્મીને જ કહું.
એને ખબર હું બહાર ગયો તો હું કરી દઈ તું કઈ કઈ ને એને.
એસ લીટી વહી ગઈ.
જો લીટી વહી ગઈ છે.
વિજયબેન જીવમાં જીવ આવ્યો હવે.
હું. હાલો હવે કઈક નવું વિચારીએ, પછી આગળ મળીએ.
વિજયબેન નીંદર ખરાબ કરી અને હવે ઈ અમારી ટીમમાં આવી ગયા છે. એને કહી દીધું કે આ ખાલી પ્રેન્ક.
બેઠો એ બતાવો.
આમ જો કેવી રીતના બેઠા છે, એની નીંદર ખરાબ કરી નાખી. કેવું ફીલ થાય વિજયભાઈ?
હવે કરવાનું આગળ એવું હે, બધાને ઊભા કરી કરીને મારવાના છે.
દે ભીખા દે. હવે તો વિજયભાઈ અમારી ટીમમાં છો ને? હા તો પાડો.
નીંદર બગડી તો.
હાલો તો હવે આગળ પ્લાનિંગ કરી અને પછી વિડીયો નહીં, સોરી બ્લોગ કહેવાય એકચ્યુઅલીમાં, તો બ્લોગ ચાલુ કરીએ. ત્યાં સુધી આનંદ કરો. આનંદ મંગલમ ખુશલમ.
મેં બાય કહી દીધું તું. શું
આનંદ મંગલમ ખુશલમ.
ગાઈસ, તો નવો પ્રેન્ક વિચાર્યો છે, કારણ કે નીંદર આવે ને એટલે કોકને થોડુંક સુવા દેવાય. તો આ બે ચિઠ્ઠી છે અને આ બોલપેન છે. તો આનાથી આપણે આર અને એમ લખશું. જો કે આર એટલે રિયાનભાઈ નાના ખચરભાઈ અને એમ એટલે મુનીબભાઈ, જે કે એ બે હજી સુતા છે. તો આર આવશે ને તો નાના ખચરભાઈને આપણે ઊભા કરશી અને એમ આવશે ને તો મુનીબભાઈને ઊભા કરશી. તો હવે જોઈએ કોનું નામ આવે. તો ચાલો લખીને પછી મળીએ. તો ગાઈસ, હવે આપણો પ્લેન તો આપણે વિચારી લીધો છે. આપણે જો કે બોલપેન ના મળી એટલે આપણે આંજણ લઈ આવ્યા છીએ, કોઈ હસવાનું મનાય છે એટલે આપણે આમાં એમ લખશી અને આમાં આર લખશી. આર એટલે રિયાનભાઈ, તો તમને વિગતવાર આગળ સમજાવ્યું. તો ચાલો હવે પેલા લખીએ અને પછી મળીએ. તો હવે આમાં આર લખ્યો છે એટલે કે રિયાનભાઈ નાના ખચરભાઈ. આમાં લખશું આપણે એમ, તો આમાં મુનીબભાઈ. તો ચાલો જોઈએ આગળ કોનું નામ આવે છે.
મમ્મી એક જણો છે ને આમ ફરી
નાના ઓલા કરી નાખશે પછી એક જણો હે ને પકડી નાખશે. ઈ થાય એવું પછી ઈ આવ્યું હોય ને ઈ બની શકે. હાલો તો આપણે અંદર જઈ એવું બનાવીએ.
ગાઈસ, હવે જે આવ્યું એની સિસ્ટમ તો શોર્ટ જ છે. ઊભો ગયો ને દે ભીખા દે કે અથવા ગમે ઈ થશે કઈક. ચાલો આગળ જઈને મળીએ. ગાઈસ, હવે આ ભાઈ તો સુતા હે. જો મારા કલે બે ગેમ ચાલુ કરી છે.
મારા ઘરે જાવ.
જો
હાલો આવી જાઓ માર્કેટમાં. અક્કુબા જાદુ કર. હાલો.
રિયાનભાઈ સિસ્ટમ શોર્ટ. લે જાઓ વિજયભાઈ.
આવી જાય, આવી જાય, આવી જાય.
ના ભાઈ.
ગામમાં જાવ.
વિજયભાઈ મજા.
શું કર્યું? હે, હું કાઢ્યો યાર, બહાર જસદણ ગયો તો તને મારી રાહ ન જોતી હે? આમ તો જોઈએ કેટલા વાગ્યા તને? 3 થવા આવ્યા. તને એમ ગોતાય મારો ભાઈ આમ બધે ગયો હે, ખાધું હશે નહીં ખાધું હોય, તને એવું કઈ વિચાર ન આવે મારો?
વિજયભાઈ બોલ.
હે, તને કહું, મારી રાહ ન જોઈ કા? તને બે તો કરી, બે તો કરી એમ તો તને શું કામ છે? શી ચાલુ હોય? જાવું ક્યાં?
પેટ્રોલ પંપે જાવું.
રોકે જવું એ તો લેતું છે. કોણ બેન? ક્યાં હું કે?
મને
આમ ને એવું યા હું આમ કરે હે બસ. યા હું કરે તો?
મને એ ખબર એલા.
તો પછી જાવું શું કામ? બે તો કરી ના ના, ત્યાં જઈને હું કરી?
ના ભાઈ ના. મારે
આ તો હવે ઘડી તું બોલે હવે ઓલા વાળું નહીં.
હવે તું જાય વિજયભાઈ, સિસ્ટમ થઈ ગઈ હવે તાર આપણે ટીમમાં.
પેલા દિવ્યા માટે થઈ બરોબર, હવે તારી માટે થઈ, હવે મુનીત માટે કરવાની.
હવે તાર રેડી? તું અમારી ટીમમાં છો? હા હા. ગાઈસ, અમારી ટીમના મેમ્બર વધી ગયા.
હા,
ચાલો હવે મુની પેક માટે કંઈક કરવાનું વિચાર્યું.
હાલો તો હવે વારો છે મુનીતભાઈ નો. રેડી? ઓકે, તમે બધાય
હાલો હાલો ભાઈ, મને નીંદર આવે.
હે હાલો.
લાવ.
હાય ભણા.
મુની ઉઠાડી દે રિયાન, ઉઠાડી દે. પંખા નો ભટકાડતા હો.
કલેજા આઈ તો આમ છે. આઈ તો કરી આવી યાર. એક આંગળી દુખે ને તો મારે દવાખાને જાવ પાટો બનાવવા. અરે પણ તું શું
હવે ટીમ આખી પૂરી ગાઈસ.
અટણ દુખાવો એટલો છે. આંગળી બતાય તો અહીં તો જ્યાંમાં ઘોડાએ બટકું ભર્યું હતું, આગલા બ્લોગમાં હતું. રેડી? તો હવે અટાણામાં દુખાવો થાય છે.
તો હવે હાલે હવે હું શું કરું? હે ઓય, હું વિચાર કરું આનું હું કરું એમ કે અલા ખાઈ જાય, આ ખાઈ જાય, ગોટી જાય.
મોઢામાં નાખી દે દુખાવો મોઢામાં નાખી.
એટલે તો દવાખાને વાત કરે. આલા રે આલા માનિયા આલા, પછી હું આવે અપને શહેર મેં એક ખોબ આયા. હવે એ વાક્ય છે, વાક્ય ચાલુ. હવે ગાડી કાઢે.
હવે જવાબ હવે હજી એક આમ મોટા ને ભલે ને. આલા રે આલા માનિયા આલા.
હજી એક આમ આમ હરખો હરખો.
કે તો ચા કરે એવું.
બધા ઉઠી ગયા ગાઈઝ, કોઈ નથી રહ્યું.
બોડી બતાય, આમ બાયસેપ બતાય. જીમ કરે કાંઈ લે. અત્યારે હું વાંધો, અત્યારે હું વાંધો? કઈક બોલ તો કરી યાર.
બાપા રે બાપા.
માવું પડે, માવું પડે.
માવ માવ દે, માવ ખાય.
બનાવી દો, બનાવી દો. પાછો જો માવું પડે, બનાવી દો.
માવ માવ દે, માવ બનાવ. મને માવ ખવડાવ. ડાબી પેડો જો.
બનાવી દો માવું.
પડી જાય.
લેલા હર બે કાઈ નહીં ચાલે. બોલ દેસી.
આ પડી ગયો
હવે વખત કોણ અંદર મારે ઉકાળી.
એ રાત 3 વાગે.
રાતના 3 વાગે કોણ માવો દે?
હાલ હાલ તો બરાબર.
હાલ.
જીમમાં જતો ઊભો તો થાય હવે.
અરે તું જીમ કરશો? હાલ હાલ, કઈ નો થાય, હાલ.
એટલે ભાઈ હાલ સપોર્ટ આપે.
ઓય પપ્પા, બાપા રે બાપા.
ઘરમાં નથી જવું હોય, ઘરમાં.
દવાખાને જવું હોય કઈ? હાલ હાલ
હાલ.
દવાખાને જોઈએ.
ઓલું ઓલું ગીત પકડો.
હાલ અરે
હજી મોસા.
બરાબર બરાબર.
કૂતરા તો લઈ લે.
હાલ હાલ.
હાલ હાલ.
તો તમે હાલીને જવાય. હાલીને જવું પડે ને, ગાડી એટલા જણા હમાય નહીં ભાઈ.
હાલ જવાય. ગાડીમાં ન ખવાય અને હનુમાન આમ લેવાનું હોય.
માનતા છે.
માનતા હનુમાન કે હું આમ લઈ જાય ને તો જ જવું આપણે.
સિસ્ટમ.
આમ નો જવાય.
તો કેમ જાવું?
હાલ લા, દવાખાનું આમ છે.
હાલે જવું.
હાલ હાલ.
હા, જાવું. તો કેમ જાવું?
હાલ ગયો કા.
હાલી.
આવું કર્યું મને.
દવાખાને જાવ હાલ.
એ કા ગયો?
ડકાઈ ગયું. હવે તો ગોસમાં આવે ધીમે ધીમે.
એટલે આટલા સુધી શું કરતો હતો તું? હે, સદમામાં હતો?
ગાઈસ, અટાણે અમે બહાર છીએ, જો ગલીમાં.
તું મને લઈ આવ, મારે તારું કર્જ અદા નથી રાખવા. એટલે આપણે હું તને લઈ જાઉં હવે. હાલો, ગયો કા.
આમ કર્યું.
આગળ મેળા બટકું ભરી લઈએ.
હા, શહેનશાહ બસમાં આવી ગયા હો. બહાર કોણ બંધ કરશે શહેનશાહ?
તું જ છો ને પાછળ.
હું જ છું. હાલો, વ્લોગ શૂટ મારે કરવાનો, બંધ બી મારે કરવાનો. ગાઈઝ, આ ભાઈમાં જ મજા જ આવે. તારે શું છે હવે? તારે કઈ છે? હોઈ જા ગલું, હોઈ જા. તો હવે સિસ્ટમ થઈ ગઈ બધા. આ ભાઈમાં તો એક નંબર સિસ્ટમ થઈ. તો તમે જોયું જ બારે શું થયું.
હાલ તો નહીં તું જો અહીંથી અહીંયા સુધી તો હાઈલો ગયો પેલા.
કીધું કે હાલીને જવું જોઈએ.
તો ત્યાં જઈને કા ફરી ગયો?
હે? હું કે તારા ફોનમાં લીટીઓ આવી ગઈ.
તો ત્યાં જઈને કઈ
હાલે તો આખું ખોલ તો. તારા ફોનમાં જો કે લીલી લીટીઓ આવી ગઈ.
અરમાનભાઈ, ફોન પકડો તો, મારે ઊંધો હાથ છે.
ફોન બતાય. હુવાની વાત નથી.
અરે જો હુવન નહીં, તારા ફોનમાં જો લીટીઓ આવી ગઈ.
જો ઓ હવે આવું થઈ ગયું ને.
લીટીઓ કે નહીં આવે?
હા, મુની બેન બતાવી દો.
છોડી દો. મુનીભાઈ નું કેપ્ચર કરો.
જો.
આ લીટીઓ કે નહીં આવે?
જો ત્રણ લીટી આવી ગઈ જો.
દબાઈ ગયો ભેગો નહીં તને.
ના ના,
હા હા.
એ સાચું કહી દઉં તો મારથી પડ્યો.
વીમો બીમો હોય કે નહીં?
હાલે તો હે કઈ જોતા સ્ક્રીન હાલે.
હાલે તો છે.
વીમો બીમો હોય કે નહીં?
તો બિચારા હમણાં લીધો.
હમણાં લીધો ફોન.
થોડા ચાર
ખોલ તો મોકલ.
કોઈ બાપા પાછી આવી ગઈ પછી યાર હવે લોક ખોલો તો આવી ગઈ.
એવું સિસ્ટમ છે.
આ તો કંઈક અલગ જ પ્રકારનું જોવા મળ્યું.
હવે આનું શું કરવાનું? લીટીઓ આવી ગઈ એનું હાથ જોડીએ કરી નાખ્યું.
મને ફોન લઈ આવી દે.
હું ફોન લઈ આવી દે.
તો હમું કરાવી દે, ફોન લઈ લઈને તારો ફોન દે.
હવે કોઈ ફોન નથી જ્યાં કોઈ ફોન
હમો કરી દે.
રેવા દે.
એક જ છે તો હું ક્યાંથી ફોન કાઢી દઉં?
એ બિચારાને કહી દે હરખું કરી નાખે એનું એપ્લિકેશન બધું.
તારો ફોન.
ભાઈ
ભાઈ તમારી યારે પ્રેન્ક થયો તો એવું એપ્લિકેશન આવે છે એકચ્યુઅલીમાં કે લીટી ગાયબ થઈ જાય.
તો તમારે ઠીક ગયો.
જુઓ ગાઈસ, આમાં નીકળી ગઈ છે લીટી.
એક પણ બતાવ.
પ્રેન્ક રિયલ કરી છે પણ ફ્રોડ જેવી લાગે તો આ કોઈના રિએક્શન જ નથી કે માંગ ગયો મોબાઈલ કે એટલે નીંદર બધાને વાલી છે. તો ગાઈસ હવે એવું લાગે છે નાઈ ધોઈ લઈએ, બરોબર?
રાતના 3 વાગે આવો.
3 વાગી ગયા અને હવે નાઈ લઉં પછી હુઈ જાય, બરોબર ને ભાઈ?
બરોબર બરોબર, અમને હુવા દે જાય.
હવે તમને હું નાઈ લઉં. બધા થઈ ગયા, વિજયભાઈ વયા ગયા ઘરે, હવે હું હુઈ જાઉં છું નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ, બરોબર ને? <laughs> લ્યો અર્જુબેન તમારો મોબાઈલ.
કહીશ તો હું એકલી વહી છે. એક નાવા ગયું વરમનભાઈ નાવા ગયા અને અરે રિયાનભાઈ એટલે નાના ખજરભાઈ અને મુનિભાઈ બે હુઈ ગયા અને વિજયભાઈ ના ઘરે. હવે એકલી વૈધી છું અને ટાઈમ થયો છે 4. જો ટાઈમ 4 વાગ્યા છે અને છીપકલી છે. અને 4 વાગ્યા ને હવે આપણે પણ સુઈ જઈએ. તો નીંદર તો હવે નથી આવતી તો પણ સુઈ જશે. એક વસ્તુ બતાવું છું.
છિપકલી મામા, હે મા. <laughs> જો ગાઈસ, તો ગાઈસ, આપણે વિડીયો તો અવાનવા મેજિકલ બ્લોગ અને ફની બ્લોગ જોવા માટે મારી ચેનલ લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આની પહેલાંના બ્લોગમાં પણ મેં કીધેલું જ હતું કે શેર કરવો હોય તો કરી દેજો, પણ હવે કરી દેજો શેર. તો હવે મળીએ બીજા બ્લોગમાં, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે મને તમને બીજો બ્લોગ જોવા મળશે. તો ત્યાર સુધી માટે બાય.